નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, નવી શરતો, પ્રતિબંધિત સત્તા પ્રકાર, ખેડૂત ખરાઈ મુદ્દે માર્ગદર્શન. એપ્રિલ 2025નો જે પરિપત્ર છે, આ પરિપત્ર બાદ જટિલ મુદ્દા અંગે મહેસૂલ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી રહી છે. એટલે કે અગાઉ જે એપ્રિલ 2025નો જટિલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, તેને લઈને ઘણી બાબતો અંગે અચોકસાઈ હતી. તો આ એપ્રિલ 2025ના પરિપત્ર બાદ જટિલ મુદ્દા અંગે મહેસૂલ વિભાગની સ્પષ્ટતા કરવામાં આવી રહી છે, જેમાં નવી શરત, પ્રતિબંધિત સત્તા પ્રકાર, ખેડૂત ખરાઈ મુદ્દે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો વિગતવાર જોઈએ તો મહેસૂલ વિભાગમાં નવી શરત, પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીન જૂની શરતની ગણવા, ખેડૂત ખરાઈ, મહેસૂલી ટાઇટલ, પ્રીમિયમ વસૂલાત સહિત અનેક જટિલ બાબતો અંગે કલેક્ટર તંત્રને મહેસૂલ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરાઈ છે. મહેસૂલ વિભાગની તમામ જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા દરમિયાન વિવિધ મુદ્દા ઊભા થયા હતા. ખાસ કરીને 8/4/2025ના પરિપત્ર અંગે કેટલાક કલેક્ટર દ્વારા સૂચનો સાથે માર્ગદર્શન આપવા પણ જણાવાયું હતું. ખેડૂત ખરાઈ માટે અમુક સમયગાળાથી અગાઉનો રેકોર્ડ ધ્યાને ના લેવા અને મહેસૂલી ટાઇટલ અને કાયદેસરનું કબજેદારનું પ્રમાણપત્ર વગેરે બાબતો પણ તેમાં સામેલ હતી. વિભાગે આ અંગે 18 નવેમ્બરે વિવિધ મુદ્દે માર્ગદર્શન આપતી જાણકારી બહાર પાડી છે અને કલેક્ટરોને તે પ્રમાણે કાર્યવાહી કરવા જણાવાયું છે. જેમાં ધોલેરા અને માંડલ સરમાં પ્રીમિયમની અરજીનો નિકાલ કેવી રીતે કરવો અને Statue of Unity Area Development અને ટુરિઝમ ગવર્નન્સ ઓથોરિટીની જોગવાઈ હેઠળ નવી શરતની જમીનનું પ્રીમિયમ લેવાનું થાય કે નહીં તે અંગે પણ કેટલાક કલેક્ટર દ્વારા સ્પષ્ટતા માંગવામાં આવી હતી. જેના જવાબમાં મહેસૂલ વિભાગે જણાવાયું છે કે રાજ્યની તમામ મહાનગરપાલિકા, શહેરી વિકાસ સત્તામંડળો અને જામનગર, ભાવનગર તેમજ જૂનાગઢ વિસ્તાર વિકાસ સત્તામંડળ સિવાયના રાજ્યના તમામ વિસ્તારની ખેતી હેતુ નથી. નવી અને અવિભાજ્ય શરત, પ્રતિબંધિત સત્તા પ્રકાર અથવા નિયંત્રિત સત્તા પ્રકારની તમામ જમીનો 8/4/2025ના ઠરાવની તારીખથી જૂની શરતની ગણવાની રહેશે. તો જટિલ મુદ્દાઓ અંગે કઈ જોગવાઈ લાગુ પડશે? તો ગણોતધારાની કલમ 63, 63AA, જમીન મહેસૂલ કાયદાની કલમ 66 અને શુદ્ધ બુદ્ધિપૂર્વકના વેચાણના કિસ્સામાં પ્રીમિયમની દરખાસ્ત ખેડૂત ઠરાવ લાગુ પાડવા અંગે વિભાગે જણાવ્યું હતું કે એક સૂત્રતા લાવવા ઠરાવ પરિપત્રની જોગવાઈઓ સાથે સુસંગત બાબતો ગણોતધારાની કલમ 63, કલમ 63AA, કલમ 63 એડીમાં તથા શુદ્ધ બુદ્ધિપૂર્વકના વેચાણના કિસ્સામાં પ્રીમિયમની અરજીમાં પણ લાગુ પાડવાની રહેશે. તો ટૂંકમાં એપ્રિલ 2025ના જે પરિપત્ર હતો, આ પરિપત્ર બાદ જટિલ મુદ્દાઓ જે છે તે અંગે મહેસૂલ વિભાગ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. ધન્યવાદ.